તમારે બસો પાંચસોના ભાવે બજારમાં મળતા લોહી પાતળું કરવાના ટીકડા ખાવા છે કે ત્રીસ ચાલીસ રૂપિયા કિલો મળતી કાકડી ખાવી છે? વિટામિન કે થી ભરપૂર કાકડી લોહીને ગંઠાઈ જવાથી બચાવે છે. આખો ઉનાળો કાકડી ખાઓ. કાકડીમાં છન્નું ટકા પાણી છે, જે શરીરમાં કુદરતી ઠંડક જાળવી રાખે છે. કાકડીમાં કેલેરી અને ચરબી ના બરાબર છે, આથી વજન ઓછું કરવામાં ફાયદેમંદ છે. ડાયાબિટીસ વાળાઓએ તો ટક ટાણું જોયા વગર ગમે ત્યારે કાકડી ખાવી જોઈએ, કારણ કે કાકડીમાં ગ્લાયકોમી ઇન્ડેક્સ ઓછો હોય છે, જે બ્લડ સુગરના સ્તરમાં ઘટાડો કરે છે. કાકડી કોલેટ નામનું પોષક તત્વ ધરાવે છે, જે કરોડરજ્જુ અને મગજની જન્મજાત ખામીઓને દૂર કરે છે. નિશાળે જતા બાળકોને કાકડી ખાવાની ટેવ પાડો, કારણ કે એનાથી યાદશક્તિ વધે છે. કાકડીમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત કરવાનું કામ કરે છે. કાકડીમાં રહેલ પોટેશિયમ અને મેગ્નેશિયમ સ્નાયુના ખેંચાણને રોકવામાં મદદ કરે છે. હાથમાં ન લેવી હોય લાકડી તો ખાઓ કાકડી. નમસ્કાર.